હાય હેલો કે કેમ છો, મજામાં? મારે જો આ પરવીનભાઈ આવે છે પાથરા હારવા માટે. જો આયલા આવે, જો આમ ઠેસર હાલે છે ને અહીંયા અમે પાથરામાં ચાલુ કરીએ.
એ બધા.
આ એના ભાઈ હરેશભાઈ.
ઉતરી ગયો. ઓ ભાઈ, તને ચડાવી દે. તો જો ગાઈસ, આ ભાઈ જો લઈને ગયા છે.
જાણીતા જાણીતા હે તો.
હું આવ્યો છું માંડવી ખાવા. ઠેસર ભલે પડ્યું રહી, બાકી તાકાતથી દાણા ખાવાના છે. હા, એમ પોતે.
ચાર દાણા તમને ખવડાવશું. એમ કે હાય ગાઈસ, હવે અમે આવી ગયા છે અહીંયા થ્રેસરમાં માંડવી કાઢવા. તો તમારે આવવું છે? અમે તો આવી ગયા છે.
તો મિત્રો, ચા આવી ગયો છે, તો ચાલો ચા પી લઈએ. હાલો, આમાં જો પરવીનભાઈ જો અમારે બે ચા આપે છે જો.
ને આ હું કપ લઈને બેઠી ગયો છું. સામા આજ કઈ જળાવટ છે નહીં.
કામમાં કેવું છે?
કામમાં તો બધું રેડી જ છે.
આજ પેલા સડી ગયા.
આ એમ પોતે સડ્યા હતા, તે હેઠા ઉતાર્યા. ઠેસર માથે કોઈ રાખ્યા નહીં, એટલે હવે સામા તો રાખે તો સારું.
તો હાલો મિત્રો, ચા પીવા.
હવે વિડીયો પૂરો કરો.
અમે કેવા કામ કરીએ છીએ. પાથરા ભરે છે જો. જો.
જો આપણે આ ખેડૂ છે, ગાડીઓ ભરે છે, કાંઈ વધ્યું નથી. તમે નહીં માનો, અમારે તો હરેશભાઈ કેવા કામ કરે.
સવારના આટા મારું છે.
આ તો મજબૂરી છે વાલા, બાકી રામ વનમાં ને કૃષ્ણ જેલમાં ને અમારો પરવીન કાંઈ ગાહડિયું થોડો હારતો હોય જોવ તો.
ગાડી થોડા ગારાવાળી હારતા.
ને કાંઈ નથી કર્યું. ને આ લગડે જો એક ડાઘ નથી પીડ્યો.
ના, અમારી પોઝિશન જો.
આ ભાઈની પોઝિશન જો, આ ભાઈની બહુ મહેનત બહુ ઓછી છે.
પોઝિશન જો, અમે છે ને ખૂદતા જઈએ પણ કામ કરીએ.
હા એમ.
કારણ કે નીતિથી હાલીએ ને છે ને અનીતિ વાળો માણસ છે.
અનીતિ કેવાય ભાઈ? આ તમારે તમે ઊભા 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 છે ને હું ખપારીએ ભરું.
એ ખાલી દેખાવ છે.
ભાઈ, આ હારું હારું કે ખપારીએ ભરવું હારું?
આ ઓલા સરકાર જોડે ચાલુ કર્યું અનીતિમાં. આ ખેડૂતની દિશા જો, આ ભાઈ છે એ ખાલી એમનેમ છે ભ્રમશાળી.
ઈ તો બધાને બ્રહ્મચારી વાત નથી, આ ભરવું ઈ બ્રહ્મચારી કહેવાય.
મરેલા ભાગી બીજું કાંઈક ગોતો નહીં. લેતા લેતા જ અહીંયા સરખી આખી લેતા, તોડતો નહીં. હા લેતા યાર. જોઈ શકો છો, જોવ તો આ એરું, જોવ તો આ એવો ઉપર લઈ લે. જો મિત્રો, આ એરુની કાસડી છે, જો.
તામિલનો છે.
મોઢું હવે નવીરા થઈ ગયા છે, તો હવે આગળ માંડવી વીણવાની થાય, કેમ કે માંડવી નીકળી ગઈ. અમે છૂટા પડી ગયા છે, એટલે આ ભાઈને 50 રૂપિયા કપાઈ ગયા છે, એટલે કંઈ ના એ તકલીફમાં છે ફોનમાંથી.
ને 50 રૂપિયા કપાઈ ગયા.
એટલે અમે હવે છૂટા થઈ ગયા છે ને 5 વાગી ગયા છે. તો હાલો અમે હવે જઈએ છીએ ઘરે.
હવે મળીએ બીજા બ્લોકમાં.
તો હવે મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.